ગુરૂપૂર્ણિમા પહેલા ગુજરાતના શિક્ષકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્ય સરકારે બદલીના નવા નિયમો જાહેર કર્યા છે.
અગાઉ રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આંદોલનનો માર્ગ ન અપનાવવા કરેલી અપીલને એચ ટાટના મુખ્ય શિક્ષકોએ ફગાવી દીધી હતી. બદલીના નવા નિયમો જાહેર કરવાની માંગ સાથે મુખ્ય શિક્ષકો ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં ભૂખ હડતાળ પર ઉતર્યા હતા. મળતી જાણકારી અનુસાર બદલી અને સેવાકીય નિયમો જાહેર ના થતા એચ ટાટના મુખ્ય શિક્ષકોએ ઉપવાસ આંદોલનની જાહેરાત કરી હતી. ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીએ મુખ્ય શિક્ષકો પહોંચ્યા હતા. ગુરૂપૂર્ણિમા પહેલા ગુજરાતના શિક્ષકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્ય સરકારે બદલીના નવા નિયમો જાહેર કર્યા છે. અગાઉ બદલીના નિયમો જાહેર કરવા શિક્ષકોએ કર્યું હતું આંદોલન. શિક્ષણ મંત્રીએ ટ્વીટ કરી માહિતી આપી. જિલ્લા આંતરિક બદલીની માંગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકની હાલની શાળામાં ઓછામાં ઓછા ત્રણ વર્ષની નોકરી પૂર્ણ થયેલી હોવી જોઈએ. શિક્ષકોનો આરોપ છે કે છેલ્લા બાર વર્ષથી શિક્ષણ વિભાગ અને રાજ્ય સરકારમાં રજૂઆત છતાં નિયમો જાહેર કરાયા નથી. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે અગાઉ પંદર જુલાઈ સુધીમાં નિયમો જાહેર કરવાની ખાતરી આપી હતી, પરંતુ હજુ સુધી નિયમો જાહેર ન થતા શિક્ષકોએ હવે આંદોલનનો માર્ગ અપનાવ્યો હતો. અન્ય કેટલીક માંગણીઓ પણ મુખ્ય શિક્ષકો તરફથી કરવામાં આવી હતી, જેમાં હવે સકારાત્મક સમાચાર સામે આવતા એચ ટાટ મુખ્ય શિક્ષકોને રાહત થઈ છે.